મારો શિવજી એવું કે છે ભાઈ, ચૌદે પરગણાની દેવીઓ રમેજી ભાઈ, ગમે ગોમનર બારી આજવાના અવસરમાં આવીને ગયા ભાઈ. આખી દુનિયા આખી જગત એવું કે છે કે તારી માતા બહુ જબરી છે, હાચવજે. એટલે હું નીતિનભાઈ બેંકમાં ફિક્સ કરી દેવાની, એમ ના હચવાય. રાતના બે વાગે તમારા ઘેર મહેમાન આવશે, તમારી હજમેન રોટા ઘડવામાં તકલીફ નહીં પડે. રાતે બે વાગે દુખિયારું આવશે, તમને ઉઠીને જવાબ આલવામાં તકલીફ નહીં પડે. તો દેરું હચવા હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. અન રાજપાટ રજવાડું મારો રોમાલ છે, મારો શિવજી હાલ છે. દેરું હંગાત હશે તો જગત હંગાત જ છે. હું નારાયણ મેહોણની માતા. આ જેટલી વસ્તી આ દેવના અવસરમાં હાજર છે, જેને જેને કોના નામથી ઉજાગરા નહીં જાગરણ કર્યો છે. ઉજાગરા તો દુઃખમાં કરવાના હોય, સુખમાં તો જાગરણ જ હોય. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. અને આજ ઓને આલી લીધું છે નીતિનભાઈ. બાકી મને પળિયતના મકવાણાની ચેહરના જેદારથી ધણવા ઉપડી ત્યારથી તમે ઓળખો, પણ શૂન્યમાંથી સર્જન થતા બહુ વાર લાગે, બહુ મહેનત પોકે છે, બહુ તકલીફ પડે, તાણ થાય છે. આ રાજી ના હોત તો રાજ રજવાડો ને એરો શેરો ના હોત. આ રાજી છે, ઓનો દીવો રાજી છે, સદાય વાની ધજા અભલર હું મકવાણાની માતા એવું કહું છું. પણ બોલીને જઉં તમે સાચું જોઈને કદી ખોમી આપવા દઉં તો મારું નામ દેરું નહીં એવું હું નીતિનભાઈ લાખો રૂપિયા ખર્ચો, લાખો રૂપિયા ખર્ચો, કરોડો રૂપિયા ઘેર પડી રહ્યા વિષ્ણુભાઈ, કોથળા પડી રહ્યા ભાઈ કોથળા, પણ વાપરવાની જીગર જોવો. હું નારાયણ મેહોણની માતા એવું વાપરવાની તાકાત જોવો સંજયભાઈ, તાણા વપરાય છે. હું નારાયણ મેહોણની માતા એવું કહું. અને ઓમ કરવાની તો હું ના જ પાડું છું. ઓમ કરવાની વેળા પાડું તો મારું નામ દેહમાં દેરું નહીં. ચંગ લુગડું ફાટે તો હઈના ઘેર જઈને હંધાય, એને હોય દોરાનો ધાગો દેવો, પણ જેનો કરમ ફાટ્યો હોય ને દેરો જ હોત. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું, જો કરમનો થીકડો ના મારું તો મારું નામ દેહમાં દેરું નહીં. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. અને મેલડી એવું કે છે, વિહત એવું કે છે, કાળકા એવું કે છે, કદી પાછી નહીં પડું. પણ મારી આલેલી લીટી કદી અંડોળતા નહીં. તમારા મારા વચ્ચે યાર નહીં આવે તો કદી લેરમાં ખોમી નહીં આવે. મારો શિવજી એવું કે નીતિનને બોલીએ ને ધોણીએ ને બને તો પછી ધોણેલા ને બોલેલા ને કરવાનું હું?
ખરું માં એક તારી.
એક વેળા મુખમાંથી સવાલ નીકળે ને દેરું આપો હાથ ઝીલી લે અને એવી ભુવાપણી ના કરાવડાવું તો મારું નામ માતા નહીં. સંજયભાઈ કોટા ઘડિયાળ પહેરી હોય તો ટાઈમ જ બતાવો, કેટલા વાગ્યા કેટલા વાગશી, પણ ટાઈમ લાવન તો દેરું જ લાવવા. હું નાણી મેહોણની માતા એવું કહું છું. હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું.
વિશ્વ હશે, ભરો હશે, જેનો દોર હશે કે દેરું આયા વાળું નહીં રે નહીં રે નહીં રે, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. પણ કોકનો પોચ ઈટોની દેરી બેઠું હોય તો એ દેરું જ છે. પથ્થર વાળાની મંદિરમાં બેઠી હોય ના કરે, પોચ ઈટો વાળું કરી જાય. તમારી પેલા હાચવી રાખજો, પછી જગતમાં દોડા કરજો તો ચોય નમવું નહીં પડે. જેને જેને દેવાગણ મોથું નમાવ્યું છે જગતમાં કોઈ દાડો નમવાની વેળા બદલ તો મારું નામ દેહમાં દેરું નહીં, હું નારાયણ મેહોણની કાળી નાગણી એવું કહું છું. અને વિશ્વાસ હશે તો દેરું કેવું હશે ભાઈ? ઓગળી કરણ બોચી બચકું ના ભરો તો મારું નામ માતા નહીં, હું નારાયણ મેહોણની ચહેરે હું ના પડો તો હજી સુખે આવતું નહીં. અને ડાયરેક્ટ સુખ આવી જાય ને બહુ દાડા રહે નહીં. નીતિનભાઈ, હા, અત્યારે આખી જગત નીતિનભાઈ નીતિનભાઈ કરે. નીતિનભાઈ ને કેટલા વખા પડ્યા છે એ નીતિનભાઈ જાણે. હા, નીતિન પબ્લિક ને એવું કે નવા આયા, નવા ને ત્રણ પેઢીથી આનું વાત કરીએ. હા નીતિનભાઈ, ખબર જ છે ને, નારાયણ મેહોરે આવું જ ધૂણતા હતા, ભીખા નારાયણે આવું જ ધૂણે, ચેડી આવું જ ધૂણશું. પણ જેનું મન સાચું છે ને જેની નીતિ ચોખ્ખી હશે ને અને ગરાગ જે સેવા કરવાની સમજે ને એ જ ચાલશે. હું નારાયણ મેહોરની ચેહરે એવું કહું. બાકી પોપટભાઈ કરોડ રૂપિયાના ઢગલા કરે ને તો મારા ભુવા તો જવા તૈયાર નહીં. હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. મને ફાવે ને મને ચેહરના જે વાલા લાગે ને ખોડો બિહારું છું, ના ગમતા હોય એમને શેટા રાખું છું. હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. અને જેના જેના ખોરા બિહારા છે એ લાંડા થઈને ફરે છે. હું નારાયણ મેહોરની ચેહર એવું કહું છું. આ પાઘડી મારા દેવ અમે ઉતારી છે, કદી કોઈ દાડો અરે રે કઈ ઘેર આવવાની વેળા બધો મારું નામ દેહમાં દેરું નહીં, એવું હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું. પણ જીવનમાં પડતી તો દરેક માણસને આપવી જ જોઈએ, હું એવું કહું છું. કેમ કે સમય ખરાબ આવે ત્યાં જ ખબર પડે કે ચીવ હથિયાર કોમમાં આવે. અને દેવે હું તો એવું કરું, હથિયાર જેવું જ હોવું જોવે. આજ મોકલી હોય ને બાર વર્ષે બોલાઈ નામ દેરું ના કહેવાય. આબરૂ જતી હોય, વેળા જતી હોય, હવાર મોકલી હોય ને હોજી હાથ વાગે ડેરીની વિસલો વાગે ને ડાકલો વગાડીને ઘેર વળે નું દેરું કહેવાય. જગતમાં આખી દુનિયા એવું કે કળિયુગ ચાલે, હું ના પાડું. કળિયુગ તમારા મનમાં છે. પેલા ડોહા કેટલા વર્ષે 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 નાતા, છ છ મહિને નાતા, પંદર દાડે નાતા, મહિને નાતા. હા, જૂનો પરિણામ હતો માટીનો, એ તૂટી જતો ને ડોહા નવો લઈને આઠમના નિવેદ કરતા, ગાયો વાંચી.